Hello my dear friends, welcome to the channel. આ વિડીયોમાં આપણે ધોરણ 7માં બીજા સેમેસ્ટરમાં ઇંગ્લિશ સબ્જેક્ટના યુનિટ 3 અને એની એક્ટિવિટી 5B, એમાં મેજિક કુકુ ગેમ છે, MCG. હવે એ ગેમ કેવી રીતે રમવી અને એના સેન્ટેન્સીસ કેવી રીતે ક્લાસની અંદર આપણે વાપરી શકાય અથવા એનો યુઝ કરી શકાય એ આપણે આ વિડીયોમાં જોઈશું. અમારી શાળા કન્યા સાક્ષરતા નિવાસી શાળા પોશીના, કે જે સાબરકાંઠા જિલ્લામાં આવેલી છે, ત્યાંની દીકરીઓ વિજી અને પાયલ એ બંને મેજિક કુકુ ગેમ માટે સેન્ટેન્સ આપેલા છે. ચાલો આપણે એને જોઈએ.
Payal. She is Payal. I play cricket. She plays cricket. I run. She runs. I read. She reads. I eat banana. She eats banana. I drink water. She drinks water.